ખેરાલુમાં લગ્ન પ્રસંગે અનોખી જીવદયા, મોંઘી ભેટના બદલે મહેમાનોને ચબૂતરા અને ચકલીના માળા અપાયા. હાલના સમયમાં જ્યારે લગ્ન પ્રસંગોમાં લાખો રૂપિયાનો ધુમાડો અને મોંઘી દાટ ભેટ સોગાતો આપવાનો ક્રેઝ વધ્યો છે, ત્યારે મહેસાણાના ખેરાલુમાં એક અનોખી અને પ્રેરણાદાયી કિસ્સો સામે આવ્યો છે. અહીં એક પિતાએ પોતાના પુત્રના લગ્નને જીવદયાના ઉત્સાહમાં ફેરવી નાખ્યો છે. ભૌતિકવાદી દુનિયામાં પક્ષીઓ માટે વિચારવાની આ પહેલે સમગ્ર પંથકમાં ચર્ચા જગાવી છે. સાલ કબાટમાં પડી રહે છે, ચબૂતરા પુણ્ય અપાવે છે. ખેરાલુમાં ભવાની એન્જિનિયરિંગ નામની પેઢી ધરાવતા અને જાણીતા જીવદયા પ્રેમી પરેશભાઈ દેસાઈએ પોતાના પુત્ર તનયના લગ્ન પ્રસંગે સમાજને એક નવો રાહ ચીંધ્યો છે. સામાન્ય રીતે લગ્ન કે અન્ય પ્રસંગોમાં મહેમાનોનું સન્માન શાલ ઓઢાડીને કરવામાં આવતું હોય છે, પરંતુ પરેશભાઈનું માનવું છે કે શાલ તો કબાટમાં પડી રહે છે, પણ જો ચબૂતરા આપવામાં આવે તો આંગણે પક્ષીઓનો કલરવ ગુંજે છે અને અબોલ જીવોને સેવાનું પુણ્ય મળે છે. આ ઉમદા વિચાર સાથે તેમણે લગ્નમાં આવનાર તમામ મહેમાનોને પક્ષીઓના ચણ માટેના ચબૂતરા અને ચકલીના માળા નિઃશુલ્ક ભેટ આપી સન્માન કર્યા હતા. ધારાસભ્ય સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિ. આ પ્રેરણાદાયી લગ્ન પ્રસંગમાં ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને અનેક સામાજિક, રાજકારણી અગ્રણીઓ હાજરી આપી હતી. ધારાસભ્યશ્રીએ પરેશભાઈની આ અનોખી પહેલને બિરદાવતા જણાવ્યું હતું કે પક્ષીઓ માટેની આ સંવેદના સમાજ માટે અનુકરણીય છે. વ્યવસાય નહીં પણ સેવાનો સંકલ્પ. પરેશભાઈ દેસાઈ પોતે અવનવા અને કલાત્મક ચબૂતરા બનાવવાનો વ્યવસાય કરે છે. આમ છતાં પોતાના જ પુત્રના લગ્નમાં તેમણે આ ચબૂતરાઓનું વેચાણ કરવાને બદલે સેવાની ભાવનાથી દરેક મહેમાનોને તે પ્રેમપૂર્વક અર્પણ કર્યા હતા. લગ્નમાં આવેલા મહેમાનો પણ આ અનોખી ભેટ મેળવીને ગદગદિત થયા હતા અને પરેશભાઈના જીવદયા પ્રેમના વ્યાપક વખાણ કર્યા હતા.
અનોખી પહેલ તો બરાબર છે, પણ મારો વિષય જ આ છે ચબૂતરા બનાવવાનો, અને હું સાલ ઓઢાડું અને કોઈના કબાટમાં સાલ પડી રહે એના કરતાં હું ચબૂતરો આપું અને એ ચબૂતરાનો ઉપયોગ થઈ અને એમાંથી મને પણ કંઈક મળે એવા આશયના કારણથી મેં આ ચબૂતરાનું વિતરણ કર્યું છે.
શું સંદેશ આપશો?
સંદેશો તો લોકોને આ જીવદયાનું કામ છે અને ઘરે ચબૂતરો રાખી અને પક્ષીઓની સેવા થાય એ બહુ અતિ આવશ્યક વસ્તુ છે.
Bureau report, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજ સીબી ઠાકોર, ખેરાલુ.